આનંદની વાત એ છે કે આ વખતે ખેલૈયાઓમાં બહુ ડિસ્ટર્બ થશે નહીં. એટલે વચ્ચે વચ્ચે હવામાનમાં મોટા પલટા આવવાની શક્યતા રહેશે. તારીખ સાતથી બારમાં અને તેરમાં ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં છૂટો છવાયો વરસાદ થશે. શરદ પૂનમથી દેવ દિવાળી સુધીમાં હવામાનમાં ઘણા પલટા આવ્યા કરશે. સોળથી બાવીસ તારીખમાં રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ આવવાની શક્યતા રહેશે. ઓગણત્રીસ નવેમ્બરથી ત્રણ ડિસેમ્બર વચ્ચે ઠંડીની શરૂઆત થશે. હવે ગરમી થશે, ગરમી અકળાવનારી થશે. દક્ષિણ ભારતમાંથી સિસ્ટમો સક્રિય થઈ રહી છે. ફેબ્રુઆરી માસમાં અને ફાગણ માસ એટલે માર્ચ માસમાં માવઠા વધારે થશે.
નમસ્કાર, Vibes Of India સાથે હું સમીર. આપણે જાણીએ છીએ કે ચોમાસું હવે પૂરું થઈ ગયું છે. ગુજરાતમાં આ વખતે સૌથી વધારે અને સૌથી સારો વરસાદ પડ્યો છે બે હજાર પચીસ પછી, કારણ કે જે સો ટકા વરસાદ પડતો હોય છે સિઝનનો, એનાથી પણ સાડત્રીસ ટકા વધારે વરસાદ પડી ગયો છે. ગુજરાતમાં કુલ આ વખતે એકસો ને સાડત્રીસ ટકા વરસાદ છે જોવા મળ્યો છે. લગભગ એંશી લાખ જેટલા હેક્ટરમાં વાવેતર વગેરે પણ થયું છે અને વરસાદ વગેરે પણ સારો રહ્યો છે. પણ હવે શું, એમ ચોમાસું તો પૂરું થઈ ગયું, પણ હવે શું બદલાવ આવવાના છે? બરોબર, ઓક્ટોબર અને નવેમ્બર આ બંને મહિના એવા છે કે જ્યાં કોઈ મોસમ નથી હોતું, બરોબર, ત્યાં મોસમી પવનો વહેતા હોય છે, બરોબર, થોડો તડકો પણ રહેતો હોય છે, થોડી ઠંડી પણ રહેતી હોય છે. અને ઠંડીની શરૂઆત હવે ક્યારથી થવાની છે, એના પછી વાતાવરણ કેવું રહેવાનું છે, જે આપણે કહીએ ને કે ગુલાબી ઠંડી થવાની છે, એ ગુલાબી ઠંડી ક્યારથી શરૂ થવાની છે, આ તમામ વિષયને લઈને વાતચીત કરવી છે અંબાલાલ કાકા પટેલ સાથે. અંબાલાલ કાકા, સ્વાગત છે આપનું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
આભાર વાઇસ ઓફ ઇન્ડિયામાં સમીરભાઈ આપનું.
કાકા, આપણે ચોમાસું તો પૂરું થઈ ગયું, પણ હવે શું થવાનું છે ચોમાસા પછી?
જી.
હવે આ બે મહિના સમય કેવો રહેવાનો છે વાતાવરણનો અને શિયાળાની શરૂઆત કાકા ક્યારથી થવાની છે?
સામાન્ય રીતે આપણે જોવા જઈએ તો ત્રેવીસ સપ્ટેમ્બરથી લગભગ ગરમી પડતી હોય છે.
હમ
સૂર્ય વિષુવવૃત્ત ઉપર આવતો હોય છે અને આ ગરમી લગભગ ત્રેવીસ ઓક્ટોબર સુધી રહેતી હોય છે. પરંતુ આ વખતે અવારનવાર વરસાદ થવાથી ગરમીમાં વધઘટ થયેલી છે. પરંતુ હવે ગરમી થશે, ગરમી અકળાવનારી થશે. કેટલાક ભાગમાં તો ચોત્રીસ પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસથી પણ વધારે ઉષ્ણતામાન થશે અને દિવાળી આવતા આવતા કેટલાક ભાગમાં સાડત્રીસ આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન કોઈ કોઈ ભાગમાં થઈ શકે. પણ તે વચ્ચે વચ્ચે હવામાનમાં મોટા પલટા આવવાની શક્યતા રહેશે. જી.
અત્યારે હમણાં નવરાત્રી ચાલી રહી છે, તો નવરાત્રીના હવે થોડાક જ દિવસો બાકી રહ્યા છે, બરોબર, પછી નવરાત્રી પૂરી પણ થઈ જશે, તો આ દરમિયાન વરસાદની કોઈ સંભાવના છે ખરી?
નવરાત્રિમાં સામાન્ય રીતે ઘણી વખત ભારે વરસાદ થયેલા છે નવરાત્રિમાં, પરંતુ આ વખતે વરસાદ વધારે થયો હતો.
હમ
ચોમાસું વિડ્રોલ છે એટલે રિટર્ન ફરતા રિટર્ન જે ચોમાસાના પ્રવાહો હોય, વરસાદ લાવતા હોય, એ આ વખતે બહુ જણાતા નથી.
હમ
પરંતુ દક્ષિણ ભારતમાંથી સિસ્ટમો સક્રિય થઈ રહી છે અને એ લગભગ એનું ઉત્તર ઉત્તર એટલે સુરત, દક્ષિણ ગુજરાતના ભાગો તરફ આવી રહ્યું છે, ત્યારે તારીખ સાતથી બારમાં અને તેરમાં ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં છૂટો છવાયો વરસાદ થશે. એટલે આ વરસાદ લગભગ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં, તેમાં આહવા, ડાંગ, વલસાડ, નવસારી અને ક્વચિત મધ્ય મધ્ય ગુજરાતના કોઈ કોઈ ભાગમાં આ થઈ શકે, પરંતુ આ વરસાદ છૂટો છવાયો છે.
હમ
એટલે આનંદની વાત એ છે કે આ વખતે ખેલૈયાઓમાં બહુ ડિસ્ટર્બ થશે નહીં.
હમ
થાય તો કદાચ દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં થઈ શકે. જો બપોરે વરસાદ થાય તો વાંધો નહીં, પણ રાત્રિના સમયમાં થાય તો થોડા ડિસ્ટર્બ થઈ જવાની શક્યતા રહે છે. એટલે વરસાદ તો નવસારીમાં, આપણા નવસારી સુરતમાં થતો જ રહે છે આ વખતે, પરંતુ ખેલૈયા માટે હવે સાતથી બાર તેર તારીખમાં જે સિસ્ટમ આવી રહી છે તેના કારણે કંઈક ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. વરસાદ ગાજવીજ સાથે થવાની શક્યતા રહે છે કેટલાક ભાગમાં.
બરોબર. કાકા, એ પણ પૂછવું છે, આપણે હમણાં દિવાળી પણ આવવાની છે, તો દિવાળીના સમયે વાતાવરણ કેવું રહેવાનું છે? વરસાદ વગેરે પડવાનો છે કે પછી ઠંડી વગેરે પડવાની છે?
સોળથી બાવીસ તારીખમાં રાજ્યના કેટલાક ભાગમાં વરસાદ આવવાની શક્યતા રહેશે, કારણ કે અરબી સમુદ્રમાં એક મોટું વાવાઝોડું આકાર લઈ રહ્યું છે અને બંગાળ ઉપસાગરમાં પણ એક હલચલ જોવા મળે છે.
હમ ઓકે. હમ
બંગાળ ઉપસાગરની હલચલ તો બાવીસ ઓક્ટોબર પછી સુપર સાયક્લોન બનવાની શક્યતા રહેશે, પરંતુ અરબી સમુદ્રમાં તારીખ સાતથી બારમાં હલચલ જોવા મળશે. તારીખ ચૌદથી અઢાર ઓગણીસમાં વાવાઝોડું બની શકે અને કદાચ જો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત આવે અને જેટ ધારા લગભગ પશ્ચિમ તરફની રહેવાની શક્યતા હોય તો આ જે વાવાઝોડું જે છે એ કદાચ પશ્ચિમ સૌરાષ્ટ્રથી થોડીક દૂર અને કચ્છના છેલ્ ઉત્તર ગુજરાતના ભાગમાંથી પાકિસ્તાન સુધી જઈ શકવાની શક્યતા રહે. બીજો એક વિકલ્પ એ છે કે યમન તરફ જવાની શક્યતા રહે અને આફ્રિકા તરફ પણ જઈ શકે.
હમ
એટલે આ બધો ટ્રેક તો જે તે વખતે ખબર પડશે, પરંતુ આ વખતે જેટ ધારા અને પશ્ચિમી વિક્ષોભ મજબૂત છે તેના પર આ આ બાબતનો આધાર રહેશે, કારણ કે ઇન્ટરેક્શન થતું હોય છે.
હમ
આ જે લો પ્રેશરના સાયક્લોન બને એનું અને ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને જેટ ધારા.
હમ બરોબર. અને કાકા, એક વસ્તુ પૂછવી છે કે હવે ઠંડી ક્યારથી શરૂ થવાની છે અને ગુલાબી ઠંડી ક્યારથી શરૂ થવાની છે?
બાવીસમી ઓક્ટોબરથી જ્યારે હેમંત ઋતુ આવશે ત્યારે સવારના ભાગમાં સહેજ ઠંડી જણાશે.
હમ
આમ છતાં નવેમ્બર નવેમ્બર સુધી ગરમી તો પણ રહેવાની રહેતી જ હોય છે, પણ આ વખતે છેક શરદ પૂનમથી દેવ દિવાળી સુધીમાં હવામાનમાં ઘણા પલટા આવ્યા કરશે અને ક્યાંક માવઠું થઈ જાય થઈ જાય એવી પણ શક્યતા રહેશે.
હમ હમ
એટલે આ આ જે અરબ સાગર આ વખતે વધારે સક્રિય થવાનો છે, બંગાળ ઉપસાગર પણ સક્રિય થવાનો છે અને વાવાઝોડા જે છે ઓક્ટોબર નવેમ્બરમાં બનતા જ હોય છે, પરંતુ સત્તર અઢાર ઓગણીસ વીસ નવેમ્બરમાં એક વાવાઝોડું ભારે વાવાઝોડું થશે, તે દક્ષિણ પૂર્વીય તટો ઉપર ભારતના ખબર લઈ નાખે એવું છે.
હમ હમ
તેના કારણે પણ ગુજરાતમાં વાતાવરણમાં ફેરફાર થશે અને આ વખતે લગભગ માવઠા નવેમ્બરમાં પણ થવાની શક્યતા રહેશે, કારણ કે લા નીનોની અસર કેટલાક તજજ્ઞો દ્વારા સેવાઈ રહી છે.
હમ
હજુ લા નીનો ક્યારે બનશે તે કંઈ કહી શકાય એવું નથી, કારણ કે આ વખતે ઘણા આ બાબતના ઘણા તજજ્ઞો આ વખતે ફેલ થયા છે લા નીનો.
બરોબર. હમ
તો એ ઓગસ્ટથી આગળ એવું થતી હતી કે લા નીનો બનશે, લા નીનો બનશે. ઓક્ટોબરમાં હજુ પણ કંઈ કંઈ બનવાની શક્યતા કોઈ હજુ વર્તાતી નથી. કદાચ આ લા નીનો નવેમ્બર કે ડિસેમ્બર શિયાળામાં બને તો ભારે ઠંડી આવવાની શક્યતા રહેશે. ઓગણત્રીસ નવેમ્બરથી ત્રણ ડિસેમ્બર વચ્ચે ઠંડીની શરૂઆત થશે, સારી ઠંડી આવશે.
હમ
બાવીસ ડિસેમ્બરથી કાતિલ ઠંડી આવવાની શક્યતા રહેશે અને ગાત્રો સીઝન ઠંડી પડશે. જાન્યુઆરી માસ લગભગ ઠંડો રહેશે. ક્યારેક વચમાં જાન્યુઆરી માસમાં લગભગ ચૌદ જાન્યુઆરી પંદર સોળ જાન્યુઆરી વચ્ચે કંઈક તાપ પડી શકે થોડોક પછી, પણ આમ છતાં લગભગ સવારના ભાગમાં તો ઠંડીનું વાતાવરણ રહેશે. ફેબ્રુઆરી માસમાં અને ફાગણ માસ એટલે માર્ચ માસમાં માવઠા વધારે થશે.
હમ હમ
આ વખતે માર્ચ માસમાં જાણે અષાઢી મોલ અષાઢી માહોલ છવાયો હોય એવું હવામાન થવાની શક્યતા રહેશે આગામી સમય.
હમ
એટલે હમણાં જોવા જઈએ તો આ હમણાં નવરાત્રિ માટે કંઈક ખેલૈયા માટે સારું છે.
બરોબર. Thank you so much કાકા કે આપે જણાવી તમામ વિગત કે હવે આગળનો સમય કેવો રહેવાનો છે અને આ વખતનો જે શિયાળુ છે કેવું રહેવાનું છે.
Thank you, આપનો આભાર.
ખૂબ ખૂબ આભાર કાકા.
આભાર આપનો સમીરભાઈ.